નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 10/04/2024, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 420થી 551 રૂપિયા, ચણા 1050થી 1185, બાજરો 300થી 520. તુવેરની વાત કરીએ તો 1800થી 2350 રૂપિયા, અડદ 1400થી 1884, સિંગફાડા 1000થી 1396, સિંગ મગફળી જાડી 1010થી 1328, ધાણા 1300થી 1636, સોયાબીન 830થી 924, તલ 1800થી 2565, મેથી 800થી 1050, એરંડા 1000થી 1114, જુવાર 465થી 465, મગ 1700થી 2086, તલકાળા 2600થી 3055. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1560 રૂપિયા, મગ 1080થી 1915, અડદ 1500થી 1840, ઘઉં 440થી 626, ચણા 1000થી 1370, મગફળી ઝીણી 1050થી 1215, મગફળી જાડી 1000થી 1230, અજમો 2000થી 3100 રૂપિયા, એરંડા 1000થી 1107. તુવેરની વાત કરીએ તો 1830થી 2300 રૂપિયા, તલ 3000થી 3560. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3300થી ઊંચો ભાવ 4635 રૂપિયા, રાયડો 800થી 970, લસણ 900થી 2855, ધાણા 1000થી 1650. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1325થી ઊંચો ભાવ 1540 રૂપિયા, તલ સફેદ 2000થી 2651, તલ કાળા 2700થી 2700 રૂપિયા, ઘઉં 350થી 570, ઘઉં ટુકડા 370થી 611.
ચણા 1080થી 1182. તુવેરની વાત કરીએ તો 1300થી 2100 રૂપિયા. રાયડો 850થી 936. મરચાં 500થી 3600 રૂપિયા. સોયાબીન 750થી 871. ધાણા 1000થી 1751. મેથી 600થી 985. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4450 રૂપિયા. વરિયાળી 900થી 1151. રાઈ 900થી 1300 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 671 રૂપિયા. ઘઉં ટુકડા 460થી 681. કપાસની વાત કરીએ તો 1101થી 1561. મગફળી ઝીણી 826થી 1291. મગફળી જાડી 831થી 1366. કલંજી 1000થી 3521. એરંડા 600થી 1146. તલ કાળા 2000થી 2700 રૂપિયા. તલ 2300થી 2641. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3101થી ઊંચો ભાવ 4876 રૂપિયા. ધાણા 1001થી 1926. ધાણી 1101થી 2501. મકાઈ 481થી 511. ડુંગળીની વાત કરીએ તો 81 રૂપિયાથી 291 રૂપિયા. ચણા 1050થી 1176. અડદ 976થી 1831. મગ 2061થી 2061. તુવેરની વાત કરીએ તો 1000થી 2341 રૂપિયા. સોયાબીન 800થી 921. વાલ 501થી 1901. રાઈ 1061થી 1171. ચણા સફેદ 1191થી 2241. રાયડો 801થી 951. લસણની વાત કરીએ તો 991થી 3181 રૂપિયા. વટાણા 1051થી 1461. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.